જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. ચલો, આજનું વાતાવરણ કંઈક અહીંયા છે અને સૂર્યનારાયણ પણ અહીંયા પહોંચી ગયા છે.
આ આવી ગઈ સવજીભાઈની હવેલી. તમે જોઈ શકો છો કેટલા મસ્ત નજારો છે ત્યાંનો. આ છે ગોડિયા દાદાનું મંદિર અને આવી ગયા તળાવ, હરિકૃષ્ણ સરોવર છે સવજીભાઈએ બનાવેલું. તમે જોઈ શકો છો, અહીંયા છોકરાઓને લઈને આવજો ક્યારેક, મસ્ત હિંચકાઓ છે. હરિકૃષ્ણ સરોવર છે. એવા ત્રણ ચાર તળાવો છે અંદર હવેલીની પાછળ. બહુ મસ્ત નજારો હોય છે ત્યાં જોવા માટે લોકો ઘણા આવે છે અહીંયા. તમે પણ એકવાર જરૂરથી વિઝિટ કરજો. સામે દેખાય લાઠીનો ગેટ છે. અહીંયા વરસાદનો માહોલ છે, તમે જોઈ શકો છો. અહીંયા વરસાદ પણ ચાલુ જ હતો. તમે સામેનો વ્યૂ જુઓ, કેટલું મસ્ત છે. પક્ષીઓ ઉડે છે. અમરેલીવાળો હાઈવે છે આ. તો ફાઇનલી અહીંયા વરસાદ ચાલુ જ છે દોસ્તો. અને અમે અહીંયા જુઓ તમે, અહીંયાથી કેટલું મસ્ત વ્યૂ દેખાય છે અને આ વરસાદ ચાલુ છે લાઠીની અંદર. અહીંયા પહોંચ્યા ને તો અહીંયા વરસાદ નહોતો અને સાટાય આવતા બંધ થઈ ગયા હતા. તો અમને તો મજા આવી. પલળતા પલળતા તો અમે આવ્યા જ હતા, પણ અહીંયા થોડુંક સારું લાગ્યું. અને સામે દેખાય મીના પ્લાઝા છે. હું અહીં બેઠો છું અને હું ગાડી લઈને નીકળી ગયો છું નાસ્તો કરવા માટે. હવે અમે પહોંચી ગયા નાસ્તો કરવા. નાસ્તો અમારો તૈયાર થાય છે. નાસ્તામાં મેં મગાવ્યું હતું. ફાઇનલી દોસ્તો, અમારો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે સમોસા. એમાં એવું થાય કે લાઠીમાં આવીને એટલે નાસ્તો કરવાનું તો મન થાય જ તે, એટલે પછી નાસ્તો કરીને જ અમે નીકળીએ. તો ચલો, હવે નાસ્તો કરીને પછી હું તમને અપડેટ આપું છું. ત્યારે અમે આવી ગયા દોસ્તો શાકભાજી લેવા માટે.
પેલા ભરો આ કાક વીસના પાંચસો, પાંત્રીસના કિલો, પચાસના દોઢ.
લાઠીમાં રખડવી છે અત્યારે અમે. તો ફાઇનલી દોસ્તો, અમે હવે લાઠીથી નીકળી ગયા છે ઘરે જવા માટે.
આ જે નાનું એવું મંદિર દેખાય તે ગોળિયા દાદાનું મંદિર હતું. તો ફાઇનલી દોસ્તો, હવે અમે અમારા ગામમાં પહોંચી ગયા છીએ અને આ છે અમારા ગામનો મેન ગેટ. લાઠીથી લીલી હાઈવે રોડ છે.